તો હેલો મિત્રો, કેમ છો? એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આજે બહુ લેટ બ્લોગ બનાવ્યો છે અને એક આપણે મોટી તળાઈ છપાઈ ગઈ છે અને હવે બાકી છે અગિયાર. તો આમાં ચાલુ કરવાનું છે રોપવાનું હાલ. અને જોઈ શકો અહીંયાનો કંઈક નજારો તમે. તો મિત્રો, પેલી તળાઈ ફાઇનલ રોપાઈ ગઈ છે, હવે આ આખી બાકી છે ને ઓલામાં થોડો બાકી છે અડધી. તો ફાઇનલ આજે તો નહીં પણ કાલે રોપાઈ જશે. તો તમારું શું કહેવું છે મને કમેન્ટમાં જણાવજો અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હાઈપ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરીને હાઈપ કરી નાખજો. તો જોઈ શકો અહીંયાથી આ પાણી જાય છે અને આ મોટી તળાઈ આ નાની છે એ બાકી છે. તો આજે તો નહીં રોપાય, કેમ કારણ કે અત્યારના સાડા ચાર તો થઈ ગયા છે. અને અહીંયાની મકાઈનો નજારો તમે જોઈ શકો છો, અત્યારની લીલોતરી મસ્ત છે. એનું લોકેશન તો જોઈ શકો અહીંયા તમે. અને સામે ઓલા ડુંગર દેખાય થોડા થોડા. તો બસ સપોર્ટ કરવાનું ના ભૂલતા અને વધારેમાં વધારે વિડીયો તમને ગમે તો વિડીયો શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને બસ ચલો જોવો તમે. તો ફાઇનલી મિત્રો, આપણે આ તળાઈમાં હાળ કમ્પ્લીટ પૂરી સોંપી દીધી છે અને તમે જોઈ શકો છો અહીંયાથી જો આ આખી તળાઈ પૂરી કરી નાખી છે. અને એ બી પાંચ દિવસ થયા એક તળાઈમાં સોંપતા સોંપતા, પણ આપણે આખો દિવસ નહોતું સોંપ્યું, બે કલાક ત્રણ કલાક એવી રીતે સોંપ્યું હતું, એટલે પાંચ દિવસ થઈ ગયા. અને બે દિવસ ઘરે ખેંચ્યું હતું એટલે રેગ્યુલર કામ નહોતું કર્યું કે આ તો દોઢ દિવસનું જ છે. તો જોઈ શકો તમે અહીંયા અહીંયા તો ફાઇનલ આપણે હવે દોઢ તળાઈ બાકી છે ઓલી બાજુ, તો એ કાલે પૂરી થઈ જશે. તો પછી આપણે નવરા થઈ જાય, આમાં બહુ કંટાળો આવે અને થાકી જવાય છે અને માણસ ઓછા પડે એટલે જલ્દી કામ થતું નથી. બસ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો. અને અત્યારનો છ વાગ્યાનો સમય છે, તો અત્યારનો નજારો કંઈક આવો છે, જોઈ શકો તમે અહીંયા.
મિત્રો, તમારા ગામમાં કેવી મક્કી થાય છે અમને કમેન્ટ કરીને બતાવજો. હું અમારા ગામની મક્કી કેવી છે એ તમને હું બતાવું છું, તો તમે જોઈ લેજો. અને તમારા ગામમાં કેવી મક્કી થાય છે મને કમેન્ટ કરીને બતાવજો, નગલી કે નથી નગલી. તો જોઈ શકો, આ અમારા ગામની મકાઈ છે. તો તમે જોઈ શકો અહીંયા. જો આ બાજુ મારા જેટલી થઈ ગઈ, મારા કરતાં વધી ગઈ છે. તો કોને કોને થઈ છે મને બતાવજો કમેન્ટમાં. અને આજનો બ્લોગ વધારે આપણે લાંબો નથી કરવાના, ટૂંકો બ્લોગ છે. તો અત્યારનો જુઓ, અત્યારનો અહીંયા નજારો સો વાગ્યાનો કેટલો મસ્ત છે. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ આટલો છે, મળશું નવા બ્લોગમાં. તો ચાલો, જય આદિવાસી, જય જોહાર.